તો ભાઈ, વડોદરા શહેરનો સૌથી પહેલો વ્લોગ, વડોદરા શહેરમાં લોકલ માર્કેટના સૌથી પહેલાં વ્લોગ જોવા માટે જયેશ મોચી વ્લોગ્સ ચેનલને જરૂરથી ફોલો કરી લેજો. કુણાલ ચાર રસ્તાવાળું જે સમતા કાપડ માર્કેટ છે એ તમારા નવા એડ્રેસ પર જતું રહ્યું છે અને આજે સર્વપ્રથમ વ્લોગ જૂના માર્કેટથી શરૂ કરી રહ્યા છે. આ જોઈ રહ્યા છો, આ જૂનું માર્કેટ અને નવા માર્કેટના અહીંયા બોર્ડ લાગી ગયા છે, જેનું ઓપનિંગ તમે બધાએ જોઈ લીધું છે. હવે તમને નવા માર્કેટનો રસ્તો બતાવી દઉં, કેવી રીતે તમે નવા માર્કેટ પર પહોંચશો. તો હાલ તમે જોઈ રહ્યા છો, આ છે કુણાલ ચાર રસ્તા મારી પાછળ અને અહીંયાથી આ જે રસ્તો જઈ રહ્યો છે ત્યાંથી તમે સીધા આ રોડેથી તમે જઈ શકશો. અહીંયાથી આગળ જતાં એક આવશે વુડા ચાર રસ્તા અને એના પછી ત્રણ રસ્તા. ચાલો આગળ લઈ જાઓ.
કશે વળવાનું નહીં, સીધું જ જવાનું.
સીધું જ જતું રહેવાનું. હાલ તમે જોઈ રહ્યા છો અમર જવાન સર્કલ એટલે કે વુડા ચાર રસ્તા પાસેથી આપણે આગળ વધી રહ્યા છે સીધા જ. તો હાલ આપણે વુડા ચાર રસ્તાથી સીધા અહીંયા આવ્યા છે. તમે જોઈ રહ્યા છો રોડનો ડેડ એન્ડ અને આ બાજુ એટલે કે તમારે રોંગ સાઈડ પર વળવાનું થશે. એટલે રોંગ સાઈડ પર તમે વળશો, સીધા આ સાઈડ જશો તો બેન્જામિન સ્કૂલ સામે દેખાય છે, જોઈ લો. અને આ બાજુ રોંગ સાઈડ પર આ રહ્યું આપણું સમતા કાપડ માર્કેટ. હવે કુણાલ ચાર રસ્તા માર્કેટ, સમતા કાપડ માર્કેટ તરફ જવાનો બીજો રસ્તો તમને બતાવું છું. આ છે ગોત્રી તલાવ, જે તમે તમારા ઘરના એડ્રેસથી નીકળો એટલે ગોત્રી તલાવ તમે પહોંચી જજો.
ગોત્રી તળાવ આવી જવાનું, હા.
ઇઝીલી તમે જેવા ગોત્રી તલાવ પહોંચો છો ને એટલે આ સીધો રોડ પકડી રાખવાનો છે જે સેવાસી તરફ જઈ રહ્યો છે. આ સીધા રોડે તમારે ચાલવાનું છે. હા, ગોત્રી તલાવવાળો સીધો જ રોડ, એટલે સેવાસીવાળો રોડ પકડી રાખવાનો.
જવાનું છે. સીધો જ રોડ, હા, સેવાસી.
તો જેવા આપણે સેવાસી રોડથી આગળ વધી રહ્યા છે એવા જ તમને પહેલાં એક રાઈટ ટર્ન દેખાશે. એ રાઈટ ટર્ન પર આપણે સીધા અંદર જવાનું છે. તો ફરીથી એક વખત તમને બેન્જામિન સ્કૂલ અને એની સામે કુણાલ ચાર રસ્તા માર્કેટ મળી જશે. આ છે બેન્જામિન સ્કૂલ અને એની બરોબર સામે તમારું ફેવરેટ સમતા કાપડ માર્કેટ. વડોદરા શહેરના લોકલ માર્કેટના સર્વપ્રથમ બ્લોગ જોવા માટે જયેશ મોચી વ્લોગ્સ ચેનલને ફોલો કરી લેજો. કમ કહું છું હું તમને બતાવો, અહીંયા જોઈ રહ્યા છો તમે સમતા કાપડ માર્કેટનું બોર્ડ તમારી સામે લાગવા જઈ રહ્યું છે માર્કેટ પર. અહીંયા લખેલું છે official sponsor by Jayesh Mochi vlogs, જોઈ લો. બાકી નીચે જે આઈડી છે કુણાલ ચાર રસ્તા માર્કેટની, એમની પોતાની આઈડી છે. આ બધા જ અપડેટ તમને આવનારા સમયની અંદર કુણાલ ચાર રસ્તા માર્કેટ અને જયેશ મોચી વ્લોગ્સ ચેનલ પર મળતા રહેશે. એટલા માટે હર હંમેશા દરેક વિડીયોની અંદર હું કહું છું કે વડોદરા શહેરના સૌથી પહેલાં લોકલ માર્કેટના અગર વિડીયો જોવા છે તો અમારી ચેનલને લાઇક, શેર અને ફોલો જરૂરથી કરી લે.
ઉદઘાટન થઈ ગયું.
તો કુનાલ ચાર રસ્તા માર્કેટની અંદર આપણે છે અને અત્યારે જે પણ પથારાવાળા છે એ બધા પથારાવાળાએ પોતપોતાનું ભૂમિપૂજન કરી દીધું છે અને હાલ 20 જુલાઈ 2025ના દિવસે બપોરે લગભગ 1:30 વાગ્યાનો સમય થયેલો છે.
1:30 વાગે.
એટલે આખા માર્કેટની અંદર જેમને જેમને પણ આ માર્કેટ મળી ગયું છે, એમની જગ્યા એ લોકોએ ભૂમિપૂજન કરી લીધી છે. ચારે જગ્યાએ જોઈ રહ્યા છો તમે, બધા લોકો બેઠા છે અને પૂજન કરી. આ વિડીયોની અંદર તમને એ ટીમ સાથે પણ મેળવવાનો છું જે લોકોએ રાત દિવસ મહેનત કરી અને આ માર્કેટ આખું ઊભું કરેલું છે. ફક્ત પૈસા કમાવાનો સ્વાર્થ નહીં, વડોદરા શહેરની જે પબ્લિક કુનાલ ચાર રસ્તા માર્કેટ એટલે કે સમતા કાપડ માર્કેટ સાથે શોપિંગ કરવા માટે જોડાયેલી છે, એઝ અ પરિવાર તરીકે તમને સમજે છે અને એમને આટલી જલ્દી મહેનત કરીને માર્કેટ ઊભું કર્યું છે, એ બધા લોકો સાથે તમને મેળવીશ.
વડોદરાનું ફેમસ નહીં, ઓલ ઇન્ડિયાનું ફેમસ માર્કેટ છે.
ઓલ ઇન્ડિયાનું ફેમસ.
હા.
અમારી પાસે કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુએસએ કઈ કઈથી લોકોના ફોન આવે છે આ માર્કેટ માટે. તો બસ એ ટીમની સાથે પણ મેળવું છું તમને, જેમને મહેનત કરી, દિવસ રાત મહેનત કરી અને આ માર્કેટ ઊભું કર્યું છે. જો ભાઈ, સમતા કાપડ માર્કેટની ટીમ બિલકુલ તૈયાર છે અને સંગીતા, કયા નંબરનો સ્ટોલ છે આપણો? 92 નંબર, 92 નંબર ને? બરાબર. અને તમારો? બરાબર, 92 નંબર હે ને? તો ભાઈ, આ બધા સ્ટોલર છે અને તમને અહીંયા મળી જશે શોપ એમનો. ફટાફટ વિડીયો શેર કરીને આવી જાઓ. કુનાલ ચાર રસ્તા માર્કેટની ટીમ, જેમને રાત દિવસ મહેનત કરી અને આખું માર્કેટ તમારી માટે ઊભું કર્યું છે. રાત દિવસ નથી જોયો, વરસાદ, તડકો, એમને કીચડની અંદર આટલા આટલા પગ ગુદી જાય એટલે સુધી એમને મહેનત કરી અને આખું માર્કેટ તમારી માટે તૈયાર કર્યું છે. આ આખી ટીમની રાત દિવસની મહેનત છે અને એમનો બધાનો અલગ અલગ પોતાનો પથારો છે, હે ને ભાઈ? હે ને? તો બોલો, શું કહો છો?
આપણે સમતા દેવી પૂજક સમાજ નેવાડુ નાથ ગ્રુપને જ્યાં નાના નાના છોકરા બધા થઈને રાત દી જે મહેનત કરી આખું બજાર ઊભું કર્યું છે અને બધાને ખુશી છે. બોલો લખા દાદાની, માની, માની, નેવાડુ નાથની દેવીની, પથારાની દેવી દાદાની, બોલો નાથની દેવીની
દાદાની.
તો વડોદરા, વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. કુનાલ ચાર રસ્તા માર્કેટનું શોપિંગ તમારી માટે સ્ટાર્ટ થઈ ગયું છે, ફટાફટ આવી જજો. તો આ છે પાર્કિંગ, ટુ વ્હીલર, ફોર વ્હીલર માટેનું બિલકુલ ફ્રી પાર્કિંગ છે અને નવું સમતા કાપડ માર્કેટ, તમારું સૌથી ફેવરેટ સમતા કાપડ માર્કેટ શરૂ થઈ ગયું છે અને સર્વપ્રથમ બ્લોગ તમને બતાવી રહ્યો છું. જોઈ લો, બધા જ વેપારીઓ તમારી સામે અહીંયા પોતપોતાનું કલેક્શન સેટ કરી રહ્યા છે. જોઈ લો, જે લોકો સવારે જે લોકો પૂજા નહોતા કરી શક્યા એ લોકો અત્યારે ભૂમિપૂજન કરી રહ્યા છે માર્કેટની અંદર. જોઈ લો. તો ભાઈ, દરેકે દરેક જગ્યાએ પોતપોતાનું ભૂમિપૂજન સવારે જ થઈ ગયું હતું, પણ ઘણા બાકી હોય તો આવી રીતે પૂજન કરી રહ્યા છે. અને જોઈ રહ્યા છો, બધી જગ્યાએ વેપારીઓ એમનું કલેક્શન લગાડી રહ્યા છે. જો માર્કેટની અંદર જોઈ લો ભાઈ, તમને ચોલી, બ્રાઇડલ ચોલી મળી જવાની છે. શું રેન્જથી શરૂ થશે આપણી ચોલીઓ?
તમને બ્રાઇડલ ચોલી તમને 5,000 રૂપિયા સ્ટાર્ટ થશે, 12,000 સુધીની મળી જશે.
5,000થી 12,000 રૂપિયા સુધીમાં બ્રાઇડલ બધી મળી જશે, હે? ઓકે, ડબલ દુપટ્ટા સાથે જોઈ લો ભાઈ, જોરદાર નવા માર્કેટની અંદર કલેક્શન તમને બતાવી રહ્યા છે.
પુના ચોકડીનું આપણે નવું તમને સ્વાગત છે તમારે અહીંયા બધા.
હા, કેવું કહો છો?
પુના ચોકડીનું હવે આમાં નવું કલેક્શન છે, તમારું સ્વાગત છે બધાનું.
ઓકે ભાઈ, નવા માર્કેટમાં આવવા માટે તમારું સ્વાગત કરી રહ્યા છે.
તમારું બધા અમે ધન્ય માનીએ છીએ કે આમાં તમે કસ્ટમર સરસ સરસ અને નવા બધા આવો.
એટલે હા, એ જ ને. ઓકે, જોઈ લો, 5,000 રૂપિયાથી લઈને 10-12 હજાર, 15,000 રૂપિયા સુધીની હેવી ચોલીઓ બ્રાઇડલમાં તમને મળી જશે.
ભાવ થઈ જાય.
ભાવ તો થઈ જશે. ઓકે, આ ન્યૂ કલેક્શનમાં સવ્યસાચી છે, હે ને? બરાબર. આમાં કલર આવે સવ્યસાચીમાં કે એક જ કલર?
આવે ને રેડ.
રેડ આવે, બે કલર આવે ને? ઓકે.
આ તમને સૌથી શોરૂમ સિવાય તમને ના કહેવાય. માર્કેટમાં તમને સબ્યસાચી પેટર્ન બેસ્ટ.
બરાબર.
એનું કલર અને કપડાની ફૂલ ગેરંટી.
અને આ સવ્યસાચી શું રેન્જમાં શરૂ થાય?
આ તમને સબ્યસાચી 7,500થી લઈને 12-13 હજાર.
12-13 હજાર, એમાં ભાવ થાય. ઓકે.
ડિઝાઇન પીસ આવશે.
ઓકે, જોઈ લો ભાઈ, આ રીતનો દુપટ્ટો આવશે સવ્યસાચીની અંદર.
હેન્ડ
હા, હેન્ડવર્ક છે આખું, હે ને?
સબ્યસાચી ડિઝાઇન, ખાટલી વર્ક છે ને?
ખાટલા વર્ક, હા. આમાં ડબલ દુપટ્ટો આવે કે સિંગલ આવે? સિંગલ દુપટ્ટો. ઓકે.
એમાં તમને ખાટલી વર્ક આવશે.
હા, આ સાઇડર્સ છે ને, એમાં પણ ખાટલી વર્ક છે, જોઈ લો ભાઈ.
કપડું સિમરન કપડું આવશે, ડિઝાઇન પીસ આવશે.
હા, બરાબર છે. આમાં પણ આપણી પાસે કલર હશે ને ભાઈ?
ઓપ્શન તમને ચાર પાંચ મળી જશે.
ચાર પાંચ મળી જશે. અને આની શું રેન્જ શરૂ થાય છે?
આ ફક્ત તમને 4,500 રૂપિયામાં આવશે, હેન્ડ વર્કમાં આવશે.
ખાલી 4,500માં? શું વાત છે ભાઈ! હેન્ડવર્કમાં, ખાટલી વર્કમાં જોઈ લો, આમાં પણ એમની પાસે ઘણા બધા કલર્સ અવેલેબલ છે, તો સાઇડર્સનું પણ કલર કલેક્શન એમની પાસે મળી જશે. નવા માર્કેટની અંદર બધા ફોલોવર્સ વિડીયો જોઈ જોઈને આવી ગયા છે. ફક્ત 400 રૂપિયા જેવી રેન્જની અંદર કોરસૂટ મળી રહ્યા છે. એમાં 3XL સુધીની સાઇઝો છે, અલગ અલગ બધી સાઇઝો એમની પાસે અવેલેબલ છે, જોઈ લો. અને બધા કોટનમાં છે, કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું જ એમની પાસે મળી જશે. 400 રૂપિયાવાળા કોરસેટ છે ને? સાઇઝ શું આવશે? 5XL સુધીને આવશે? શું વાત! આ નવા કલેક્શનમાંથી તમારી માટે કોરસૂટનું કલેક્શન બતાવી રહ્યા છે. 3XL, 4XL અને 5XL, હે ને? ઓકે ઓકે, બરાબર. 3, 4 અને 5XL બધું મળી જશે ભાઈ, બરાબર છે. અને આ હેવીમાં શું રેન્જમાં છે? આ જે રેડ છે?
આગુ પાછું થઈ જશે. એમાં પણ બધી સાઇઝો મળી જશે. ઓકે, બરાબર. થ્રી પીસ આવશે. ઓકે, હમ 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 બરાબર છે. તો ભાઈ, બધું હેવી કલેક્શન તમને અહીંયા મળી જશે. અંદર આ બધા કલર્સ છે, જોઈ લો અલગ અલગ. હા, ઓકે. નવા નવા માર્કેટ શરૂ થવાની ખુશીમાં વેપારી મીઠાઈ ખવડાવી રહ્યા છે અને તમે પણ આ માર્કેટમાં શોપિંગ કરવા જરૂરથી આવજો. તમારું ફેવરેટ સમતા કાપડ માર્કેટ, કુણાલ ચાર રસ્તાનું માર્કેટ શરૂ થઈ ગયું છે. ભાઈની પાસે નાના છોકરાઓનું કલેક્શન છે, નાના છોકરાઓનું બધું કલેક્શન છે. ઓકે, ચલો બધા જો તો ભાઈ, મીઠાઈ ખવડાવનાર ભાઈનો આ રીતનો આખો સ્ટોલ છે. નાના છોકરા છોકરીઓનું બધું કલેક્શન મળી જશે, બરાબર છે. આ બધું જે લાગેલું છે બાબા સૂટ, આ બધું, આ બધા શું રેન્જના છે?
આ 300 રૂપિયાની રેન્જ છે, આ 250 રૂપિયાની રેન્જ છે, આ 300 રૂપિયાની રેન્જ છે.
બરાબર, અલગ અલગ વસ્તુઓ મળી જશે.
સબકે અલગ અલગ.
અને આ મોટી ઉંમરની માટે પણ છે, છોકરીઓ માટે?
હા, છોકરીઓ માટે.
એ શું રેન્જના આવશે આમ?
ये 600 रुपये की रेंज में है, ये 900 रुपये की रेंज में है, ये 300 रुपये की रेंज में है. ये 350 की रेंज में है.
બરાબર. જો ભાઈ, બધી જ રેન્જમાં નાના મોટા છોકરાઓનું બધું કલેક્શન તમને. નવા નવા માર્કેટની અંદર તમે જોયું કે ઘણા બધા લોકો શોપિંગ કરવા પણ આવી ગયા છે.
વિડીયો, આપણી રીલ બધા જોઈને આયા.
જોઈને આયા છે, હે ને? એટલે ભાઈ જો બધા બહુ સ્ટોલ છે અહીંયા તમને મળી જવાના છે અને ઘણા બધા વેપારીઓ સ્ટોલો લગાવી દીધા છે અહીંયા, જોઈ લો. અને તમે જોઈ રહ્યા છો, વેપારીની પાસે ઘરાકો પણ આવી ગયા છે, જોઈ લો. અને આપણે પણ સર્વપ્રથમ આવી ગયા છે વિડીયો બનાવવા. જો બતાવો, રેન્જ પેરમાં કલેક્શન છે અહીંયા, જોઈ લો. ₹1500માં બે આવશે. તમારી સામે નવા માર્કેટની અંદર વેપારી તમને બિલકુલ ન્યૂ કલેક્શન ખોલીને બતાવી રહ્યા છે. ₹1500ની અંદર બે પેર મળી જવાની છે.
તો ₹800 છે.
આખું વર્ક છે. વન પીસ તમે લેશો આવી રીતે તો તમને એક પીસ કેટલામાં મળશે? ₹850માં થ્રી પીસ આવશે અને બે લેશે તો 1500માં મળશે. એવું એમની પાસે ઘણું બધું નવું, બિલકુલ ન્યૂ કલેક્શન છે, જોઈ લો ભાઈ. તો નવા માર્કેટની અંદર બધું જ નવું કલેક્શન તમને મળી જવાનું છે એમની પાસે. આમાં બધી રેગ્યુલર સાઇઝો મળી જશે ને? ઓકે. અને આ ઓર્ગેન્ઝામાં દુપટ્ટો છે. ઓકે. નવા સમતા કાપડ માર્કેટની અંદર જોઈ લો, સાડીઓનો ખજાનો મળી જશે તમને ભાઈની પાસે, હે ને ભાઈ? સાડીઓનો ખજાનો છે ને આપણી પાસે?
આપણા અત્યારે ઓફર ચાલી રહી છે.
કેવી ઓફર છે?
બે છે, પણ આપણે 900માં બે આપી દઈશું.
1000માં બે, પણ નવા માર્કેટની ખુશીમાં 900માં બે. શું વાત છે! જોઈ લો ભાઈ, આ રીતનો લુક આવશે તમારે. આ પલ્લુ છે, બધું અંદર આવી જશે ને? બરાબર. 900માં બે સાડીઓનું કલેક્શન છે અને જો એમની પાસે કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં બિલકુલ ન્યૂ સ્ટોક તમને મળી રહ્યો છે. જો માર્કેટમાં બિલકુલ પેટી પેક નવા પીસ ખોલી ખોલીને તમને બતાવી રહ્યા છે. જોઈ લો, સાડીઓમાં હેવી કલેક્શન. આ શું રેન્જમાં છે? આ બધી 500માં એક જ મળશે. ઓકે, 500માં એક જે માર્કેટમાં તમે ખરીદતા હતા.
પણ હમણાં ઓફર ચાલી રહી છે, રક્ષાબંધન સ્પેશિયલ, એટલે બે મળી જશે.
રક્ષાબંધન તો પછી આવશે. આ વેપારીઓને નવો માર્કેટ ખુલવાની ખુશીમાં રાખેલું છે આ બધું. તો ભાઈ, આવો, 100 રૂપિયા ઓછામાં આપી રહ્યા છે અને બધી જ વસ્તુઓ તમને એમની પાસે મળી. સાથે સાથે ભાઈનો બીજો પણ સ્ટોલ છે અને ત્રીજો પણ સ્ટોલ છે. આપણા ત્રણ સ્ટોલ છે ને, આ 160, 61, 62, 63 હે ને, ત્રણ સ્ટોલ છે. હવે એમની પાસે અહીં બીજા સ્ટોલ પર બીજી ઓફર છે. શું ઓફર છે?
400માં એક છે, પણ આપણે 700માં બે આપી દેવાનું.
ઓકે, 400 વાળી પણ છે, જોઈ લો. 400માં એક વાળી સાડી છે અને તમને 700માં બે આપી દેવાના છે, જોઈ લો.
કલર, પેટર્ન બધું મળશે.
ભાઈ જુઓ, નવા માર્કેટ ઓપન થવાની ખુશીની અંદર વેપારી તમારી માટે ઘણું બધું ડિસ્કાઉન્ટ લઈને આવી ગયા છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી નવા સમતા કાપડ માર્કેટમાં આવી જજો. જોઈ લો, 400 રૂપિયાની સાડી પણ બિલકુલ હેવી છે. જોઈ લો, તમને ઓપન કરીને બતાવીએ. જો, જોઈ લો, આ રીતની આવશે.
બ્લાઉઝ પીસ સાથે બધામાં.
ઓકે.
વસ્તુની ફૂલ ગેરંટી આપણા દુકાન.
ઓકે, 500વાળી સાડી 400માં લઈ જાઓ નવા સમતા કાપડ માર્કેટમાંથી. ઓકે, તો ભાઈ જુઓ, નવું સમતા કાપડ માર્કેટ તમારી માટે.
પહેલા દિવસે જ ગચો ગચ પબ્લિક આવી ગઈ છે. તમે બાકી હો તો ફટાફટ રક્ષાબંધન સ્પેશિયલ ખરીદી કરવા આવી જજો.
શોપિંગ આવી જજો. જો ભાઈ, તો આવીને આવી જ રીતે સમતા કાપડ માર્કેટના નવા નવા વિડીયોઝ તમારી માટે આવતા રહેશે. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને આ રક્ષાબંધન પર 10-15 દિવસ માટે તમને એવા ભાવ મળશે કે જે માર્કેટમાં કશે નહીં મળે. એક તો પહેલેથી તમને સમતા કાપડ માર્કેટમાં બધી જ વસ્તુઓ સસ્તી મળે છે અને 5-10 દિવસ માટે ઓર તમને સસ્તામાં મળવાની છે. તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જરૂરથી સમતા કાપડ માર્કેટમાં એક વખત આવી જજો.
જ્યાં ત્યાં સુધી શું કહો છો?
ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.